રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાનું સૂચક અને મહત્વનું નિવેદન. નગરપાલિકાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ આપેલ નિવેદન બાબતે વસોયાએ આપી પ્રતિક્રિયા. ઈસુદાન ગઢવીએ કોંગ્રેસ સાથે ગઠબંધનની તૈયારી હોવાનું આપ્યું છે નિવેદન. ત્યારે કોંગ્રેસના લલિત વસોયાએ જણાવ્યું કે પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ ગઠબંધન નક્કી કરશે. લલિત વસોયાએ જણાવ્યું કે કોંગ્રેસ પર ગઠબંધનને એકલા હાથે ચૂંટણી લડવી જોઈએ. રિપોર્ટર જગમાલ સુવા.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ડિક્લેર થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીના વડા ઈસુદાનભાઈએ મીડિયાના મારફતે કોંગ્રેસ જો ગઠબંધન માટે કહેશે તો વિચારવાની વાત કરી છે. આ અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહભાઈ અને પ્રદેશનું નેતૃત્વ યોગ્ય નિર્ણય કરશે, પરંતુ જો પ્રદેશના સંગઠન દ્વારા અમને પૂછવામાં આવશે તો હું સ્પષ્ટપણે મારો અભિપ્રાય આપું છું કે કોંગ્રેસ પાર્ટીએ એકલા હાથે પોતાના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવી જોઈએ.